નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં અને સ્વાગત છે આપ સર્વ દર્શકોનું આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારના સમયમાં મિત્રો ચૈતરભાઈ વસાવાના ચાહકો મિત્રો, ચૈતરભાઈ વસાવાના સમર્થકો મિત્રો ચૈતરભાઈ વસાવાને જે પસંદ કરે છે અને તેમને મિત્રો તેના ધારાસભ્ય માને છે, એ લોકો મિત્રો અત્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવવાના છે તેની મિત્રો અત્યારે રાહ જોઈને બેઠા છે. તો મિત્રો આજના વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરવાના છે કે મિત્રો ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવી શકે છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો ગઈકાલના રોજે એટલે કે મિત્રો 30 જાન્યુઆરીના રોજે મિત્રો ચૈતરભાઈ વસાવાના જે પણ મિત્રો વકીલ છે તેમને મિત્રો ચૈતરભાઈ વસાવા માટે મિત્રો જેલમાંથી પણ મિત્રો હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને બહાર કાઢવા માટેનું મિત્રો બીડું લઈ લીધું હતું. અને અત્યારે મિત્રો સમાચાર મળી રહ્યા છે કે મિત્રો ચૈતરભાઈ વસાવાના વકીલ મિત્રો તે બીડું મિત્રો જેલમાં હાજર કરી દે છે અને ચૈતરભાઈ વસાવાને મિત્રો જેલની બહાર કાઢી નાખશે. આ સમાચાર પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ મિત્રો હું તમને જણાવી દઉં કે મિત્રો ચૈતરભાઈ વસાવાએ કહ્યું હતું કે જ્યાં સુધી તેમના પત્ની મિત્રો શકુંતલાબેન જેલમાં રહેશે ત્યાં સુધી મિત્રો ચૈતરભાઈ વસાવા પણ જેલની અંદર જ રહેશે તેવું મિત્રો ચૈતરભાઈ વસાવાએ કહ્યું હતું. અને મિત્રો હું તમને જણાવી દઉં કે મિત્રો 23 અને 24 જાન્યુઆરીના રોજે મિત્રો શકુંતલાબેને મિત્રો તેમની બહાર જેલની બહાર નીકળવાની જે પણ જામીનની અરજી હતી તે મિત્રો સેક્શન કોર્ટ મિત્રો હાઈકોર્ટમાં તેને મોકલી હતી. પરંતુ મિત્રો એના આગલા દિવસે પણ શકુંતલાબેને મિત્રો જે પણ જામીનની અરજી મિત્રો કોર્ટમાં મોકલી હતી તેને મિત્રો પરત એટલે કે મિત્રો પાછી ખેંચી લીધી હતી. અને મિત્રો હવે નવી જે જામીનની અરજી છે તે મિત્રો 1 ફેબ્રુઆરીના રોજે એટલે કે મિત્રો આગામી આવી રહેલી 1 તારીખે મિત્રો જે શકુંતલાબેનની જામીનની અરજી છે તે મિત્રો અત્યારે કોર્ટમાં મોકલવાના છે. અને હવે મિત્રો શકુંતલાબેન અને ચૈતરભાઈ વસાવા ક્યારે બહાર આવશે એ તો મિત્રો આગામી આવી રહેલી 1 તારીખે અને બીજી તારીખે જ ખબર પડશે. જો મિત્રો સેક્શન કોર્ટમાંથી મિત્રો જે પણ આ શકુંતલાબેનની મિત્રો જામીનની અરજી છે એ પાસ થઈ જશે તો મિત્રો 1 ફેબ્રુઆરી અથવા તો મિત્રો બીજી તારીખે મિત્રો ચૈતરભાઈ વસાવા અને શકુંતલાબેન મિત્રો બંને સાથે મિત્રો જેલની બહાર આવી શકીએ છીએ. અત્યારે મિત્રો આવા સમાચાર મળી રહ્યા છે. અને ચૈતરભાઈ વસાવાને મિત્રો તમારા ધારાસભ્ય માનો છો તો આ વિડીયોને મિત્રો તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો, કારણ કે મિત્રો તેમને પણ આ સમાચાર મળી શકે. તો મિત્રો તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે મિત્રો આગામી આવી રહેલી પહેલી અથવા તો મિત્રો બીજી ફેબ્રુઆરીના રોજે મિત્રો ચૈતરભાઈ વસાવા બહાર આવી શકીએ છીએ. તો મિત્રો ચૈતરભાઈ વસાવા માટે એક લાઇક કરી નાખજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જે વિડીયો પસંદ આવ્યો લાઇક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયોમાં.